રાજપીપળાના યુવાન સતીશ વસાવાનો ખેતરમાં કામે જતા અકસ્માત સર્જાયો હતો. બાઇક સાથે સામસામે ટક્કર થતાં તેમને ગંભીર ઇજાઓ પહોંચી હતી. પ્રથમ રાજપીપળા અને ત્યારબાદ વડોદરાની એસએસજી હોસ્પિટલમાં ખસેડાયા હતા, જ્યાં ડોક્ટરોએ તેમને બ્રેઇન ડેડ જાહેર કર્યા હતા. આ દુઃખદ પરિસ્થિતિમાં પણ સતીશભાઈના પરિવારે તેમના અંગો દાન કરવાનો નિર્ણય લીધો હતો. પરિવારજનોએ દુઃખની ઘડીમાં પણ પરોપકારની ભાવના અપનાવી સમાજ માટે પ્રેરણારૂપ કાર્ય કર્યું છે. સતીશ વસાવાના અંગદાનથી કેટલાક લોકોને નવી જિંદગી મળવાની આશા છે.
અમારા મારા મારા ભાઈ થાય એમ સતીશભાઈ શાંતિલાલભાઈ, મારા પપ્પાના મોટા ભાઈના છોકરો થાય. એ ભાઈ ખેતર જતા હતા. ખેતરથી પાછા વળતી ઘડે એક્સિડન્ટ બાઇક બાઇક સામ સામે ઠોકાઈ છે. એ એમાં અચાનક માથાના ભાગમાં માર પડેલો છે. એમાંથી હાથ બ્રેક થઈ ગયું હતું એમનું. તો તો ઉપર થઈ પરિવારે અમે દાન કરવાનો નિર્ણય લીધો, એટલે અમે ટીમ બોલાવી, પણ બહુ ટાઈમ લાગે તમને, બહુ તકલીફ બી પડે, પણ શું કરવાનું, કોઈનો બી જીવ બચી શકે તો સારું કામ છે, પુણ્યનું કામ છે.
ખાસ
કોઈ મગજનું હાઈન તો થઈ જ ગયેલું, પણ આ શરીરનો ભાગ કોઈને કામ લાગે એમ. લોકોને તો એ જ કહેવા માગે કે કોઈનું શરીર જીવ બચી શકે એ બહુ જ મહત્વની વાત છે.
શું નામ તમારું?
જિજ્ઞેશભાઈ અભયસિંહભાઈ વસાવા.
મારા પતિનું નામ મારા પતિનું અકસ્માત ઋણ ગામના રોડ પર થયું હતું, માથાના ભાગે. સારવાર માટે રાજપીપળા ગયા હતા અને ત્યાંથી અહીં મોકલી આપ્યા. એમને માથાના ભાગે ઈજા છે, અંગદાન માટે સારી વસ્તુ છે એમ.
લોકોનો જીવ બચે.